કાયદો અને વ્યવસ્થા દિવસને દિવસે કથળતી જાય છે તેવા દ્રશ્યો જોવા મળ્યા રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આ લોકોને કોદાનો પાઠ ભણાવવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. મૂળીમાં પોતાની જમીનમાં દીવાલ પાડી દરવાજો કરવા પર પથ્થરમારો કર્યો. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ બાદ નાયબ કલેક્ટર એન મામલતદારે કબજો લેવા જણાવ્યું હતું, પરંતુ માલિકીની જમીન પર થયેલ ગેરકાયદેસર બાંધકામમાં દીવાલ પાડી દરવાજો બનાવવા ગયેલ મજૂરો પર પથ્થરો થયો હતો, જેમાં એક મજૂરને ઈજા પહોંચાડવામાં આવી. મૂળી પોલીસ મથકે ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. મૂળ મૂળીના દરબારપામાં રહેતા 44 વર્ષીય કરણસિંહ નિમેળસિંહ પરમાર હાલ સુરેન્દ્રનગર રતનપર વિશ્વકૂચ સોસાયટી રહે છે. તેઓની મૂળી હાઈવે પર વડીલોપાર્જિત જમીન આવેલી છે. આ જમીન પર તેઓને પેટ્રોલ પંપ કરાવવો હોય માપણી કરતા બાજુની જમીનવાળા લખમણભાઈ કોળી સહિતનાઓએ કરણસિંહની જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરેલ હતું. આથી કરણસિંહ લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી.